કેર ફાઉન્ડેશનના સ્થાપક રાજેન્દ્રભાઈ પટેલ કે જેઓએ બે હજાર ઓગણીસમાં વિચાર્યું હતું કે નિરાધાર વિધવાઓ નિરાધાર વિધવાઓના બાળકોને આર્થિક રીતે મદદ કરવી છે, ફૂડ કીટ આપવી છે, જેના ફળ સ્વરૂપે છ વર્ષ પૂર્ણ થતાં અત્યારે લગભગ બસો પંચાણું કીટ વિધવાઓને પૂરી પાડવામાં આવે છે. નાની ઉંમરની જે વિધવાઓ છે એ વિધવાઓને કીટ ઉપરાંત એમના નાના બાળકો એક ધોરણથી બાર ધોરણ સુધી ભણવાનો તમામ ખર્ચ એ કેર ફાઉન્ડેશન ઉપાડે છે. આ ઉપરાંત આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં જેની નોકરી છૂટી ગઈ હોય તેના માટે પણ દિવાળી સારી સુધરે એ માટે દિવાળીના પાવન પર્વના દિવસે અહીંયાથી મંદિરથી એવો લોકોને પણ આર્થિક મદદ તથા કીટનું વિતરણ કરવામાં આવશે.
નમસ્કાર, હું ભાનુભાઈ આમ ડાભી, સિસવા હાઈસ્કૂલ કેર ફાઉન્ડેશનમાં હું છ વર્ષથી જોડાયેલો છું. નિધા જે વ્યક્તિઓ નિરાધાર છે એ નિરાધાર વ્યક્તિઓને માનનીય કેર ફાઉન્ડેશનના સ્થાપક શ્રી રાજેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું પહેલાં આભાર માનું છું, કેમ કે એમના થકી જ આ કેર ફાઉન્ડેશન ઊભું થયેલું છે. અને જ્યારે જ્યારે અમે કીટ આપવા માટે જઈએ છીએ ત્યારે જે આ નિરાધાર નિરાધાર એટલે જેને કોઈ ખવડાવનાર જ નથી એવા વ્યક્તિઓને આ કીટ જાય છે. અને જ્યારે અમને કીટ મળે છે ત્યારે જે એમના મોં ઉપર જે હાસ્ય જોવા મળે છે ત્યારે અમારું હૃદય પણ ગદગદ થઈ જાય છે કે આ જે સેવા થઈ રહી છે એ આવીને આવી સેવા થતી રહે. પૈસા તો બધા પાસે છે, પણ બધા આ રીતે સેવા કરી શકતા નથી. સેવા માટે પણ માણસોની જરૂર પડે છે. અમે એ સેવા અમારા લાભમાં મળી છે અને અમે આવા અનેક ટીચરો જે બોરસદ તાલુકો, anand તાલુકો છે એની અંદર આ જોડાયેલા છે અને શનિ રવિમાં આ સેવા કાર્ય અમે કરી રહ્યા છીએ. અને સાથે સાથે આરોગ્યનું કોઈ કામ હોય, કોઈ બીમાર હોય નિરાધાર વ્યક્તિ કે બાળક ભણતું હોય તો એની ફી ભરવાની હોય, એ દવાખાનાનું ખર્ચ હોય તો પણ માનનીય રાજેન્દ્ર કાકા તરફથી અમને આ સહાય મળે છે. એટલે સર્વે નિરાધાર વ્યક્તિઓ તરફથી હું માનનીય રાજેન્દ્ર કાકાનો ખૂબ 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 આભાર માનું છું. અસ્તુ.